દરેક તહેવારની આઈડીટી દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે અને તેમાં પણ નવરાત્રિ હોય તો અવનવા ડિઝાઇન તૈયાર કરાય છે. જોકે આ વખતે આઈડીટીના વિદ્યાર્થીઓ દ્વારા નેશનલ ગેમની થીમ પર વસ્ત્રો તૈયાર કરવામાં આવ્યા છે, તેનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
ગુજરાતમાં નવરાત્રીને લઈને હંમેશા અનેરો ઉત્સાહ રહ્યો છે અને આ વર્ષે ગુજરાતમાં યોજાયેલી છત્રીસમી નેશનલ ગેમ્સને કારણે એક અલગ જ તહેવાર જેવો માહોલ જોવા મળ્યો છે. આ વખતે આઈડીટીના ડિઝાઇન સ્ટુડન્ટે એ જ ઉત્સાહને વધારવા નવરાત્રી એવું કલેક્શન માર્કેટમાં લોન્ચ કર્યું છે, જેમાં ડિઝાઇનર એલિમેન્ટ્સ તેમજ નવરાત્રીના રંગો અને ભારતની વિવિધ કળાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સાથે જ નેશનલ ગેમ્સમાંથી પ્રેરણા લઈને નવરાત્રી ડ્રેસ નેશનલ ગેમ્સમાં યોજાનારી તમામ છત્રીસ રમતો દર્શાવી છે. પેચવર્ક અને હેન્ડ એમ્બ્રોઇડરીથી હાઇલાઇટ કરેલા આખું વસ્ત્ર રમતગમતની ભાવનાને પ્રતિબિંબ કરે છે. સ્પેશિયલ નેશનલ ગેમ્સનો લોગો દુપટ્ટા પર છપાયેલો છે. તે તમામ રમતોના નિરૂપણ સાથે ફિટ કરાશે. તે બનાવવા માટે માર્ગદર્શક નતાશા ડિનરિયા સાથે ફાતિમા, અજીત, ઉઝમા અને રોશનીએ સહયોગ પણ આપ્યો હતો. આ કલેક્શન ખાસ એટલા માટે છે કે કારણ કે અહીંના ઇન્ડસ્ટ્રીઝ, ઇનોવેશન અને સ્પોર્ટ્સને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓએ જાતે જ તેની પ્રિન્ટ તૈયાર કરી છે. આ સંગ્રહ આઈડીટી પર પ્રદર્શિત કરાયો હતો તો આઈડીટીના ડિરેક્ટર અનુપમ ગોયલે જણાવ્યું હતું કે અમારા વિદ્યાર્થીઓ દર વર્ષે નવરાત્રી સંગ્રહ શરૂ કરે છે અને આ વખતે ઔદ્યોગિક પ્રક્રિયા પર વિશેષ ધ્યાન અપાયું હતું, જેથી વિદ્યાર્થીઓ ડિઝાઇન તેમજ ઉદ્યોગની ખૂબીઓ સમજી શકે.
Ankita Goyal, Director of Institute of Design and Technology. इस बार जो नवरात्रि में देखा जा रहा है, एक अलग ही माहौल है पूरे गुजरात में, क्योंकि पहली बार थर्टी सिक्स नेशनल गेम्स यहाँ पर होने वाले हैं। तो इसी माहौल को और खुशनुमा करने के लिए हमारे फैशन डिज़ाइन के स्टूडेंट्स ने ऐसे गारमेंट्स रेडी किए हैं नवरात्रि के, जो पूरे के पूरे स्पोर्ट्स थीम पर हैं, जिसमें इंडिया का बहुत ही सारे काफ़ी सारे आर्ट फॉर्म्स दिखाए गए हैं। पैच वर्क और एम्ब्रॉयडरी से उसको और ज़्यादा हाईलाइट किया है और इस तरीके से पूरा स्पोर्ट्स थीम के ऊपर एक नवरात्रि का हम लोगों ने कलेक्शन डेवलप किया है, जिसको हमने जब सोशल मीडिया पर अपलोड किया, हमें काफ़ी अच्छे रिस्पॉन्सेज वहाँ पर पब्लिक से मिले। काफ़ी लोगों ने तो हमारे गारमेंट्स को परचेज़ भी किया है और रीऑर्डर भी दिए।
આઈડીટીના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલા વસ્ત્રોને જજ કરવા માટે જગદીશ પુરોહિત અને અપૂર્વજી હાજર હતા. તેમણે વિદ્યાર્થીઓના પ્રયાસોની પ્રશંસા કરી અને સંસ્થાને નવા સંગ્રહ માટે અભિનંદન પણ પાઠવ્યા હતા. દિવ્યા, કૃપા, માનસી, વંદના, વર્ષા, ઉષ્મા અને જીલને ઇનામ આપ્યા છે. વસ્ત્રોની સાથે એસેસરીઝ પણ ખાસ ધ્યાન અપાયું હતું. આ બનાવવામાં પૂજા ઘીવાલા, સાક્ષી પહેરિયાએ સહયોગ આપ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.